હવે જોઈએ સમાચારો વિગતવાર. પોલીસ દારૂની એક બે બોટલ પકડવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. પોલીસે છેલ્લા 3 દિવસમાં પકડાયેલ દારૂ કરતા 10 ગણો દારૂ વેચાઈ ગયો હતો. એટલું જ નહીં, ત્યાં દારૂડિયાના પંખા ફાસ્ટ થઈ ગયા હતા. જ્યાં એક સરકારી અમલદારના સંબંધીને ત્યાં લાખો રૂપિયાનો દારૂ પકડાયો, પણ મીડિયા જાહેર કરવાના બદલે દારૂ અને બુટલેગર બંનેને છુપાવ્યા હતા.
31મી ડિસેમ્બરને લઈ પોલીસ એક તરફ છેલ્લા 3 દિવસથી રાત્રિ ચેકિંગમાં વ્યસ્ત જોવા મળી રહી છે, એટલું જ નહીં, બુટલેગરને ત્યાંથી દારૂ લઈ નીકળતા લોકોને થોડા અંતરે જ પકડી પણ રહી છે અને કેસ પણ કરે છે. પણ જેને ત્યાંથી દારૂ લાવ્યો એ બુટલેગર હાથ વેટો હોવા છતાં તે પોલીસ ધરપકડથી બચી બિંદાસ્ત દારૂની હાટડી ચલાવી રહ્યા છે. એક કિસ્સામાં તો ચોક્કસ બાતમી મળી એ ઘરમાં દરોડા પાડવાને બદલે અન્ય ઘરે દરોડા પાડી દારૂ પકડ્યો હતો. જો કે ત્યાં દરોડા પાડવાના હતા એ બુટલેગરને ત્યાં દરોડા પાડવાનું માંડી વળ્યું હતું. તો ગતરોજ એક સરકારી અમલદારને ત્યાંથી દારૂનો લાખો રૂપિયાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. જો કે નાના મોટા દારૂના પ્રેસ not, bootlegger અને દારૂ જથ્થાના ફોટો પણ જાહેર કરતી હોય છે, પણ આ વખતે પોલીસ ચૂપ કરી ગઈ હતી. સવારે પોલીસ મથકે શૂટિંગ કરવા પહોંચેલા મીડિયા કર્મીઓને યેન કેન બહાના બતાવીને શૂટિંગ અને ફોટો ના લઈ શકે તેવી તકેદારી સાથે દૂર રાખ્યા હતા.